અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ કરોડોનો વિદેશી દારૂ ઉપર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો. આબુ હાઈવે અમીરગઢ આરટીઓ નજીક અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે 2022-23 વર્ષ દરમિયાન અલગ અલગ 135 ગુનાઓમાં પકડાયેલ કરોડો રૂપિયાનો ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા ઉપર ઉચ્ચ અધિકારીની હાજરીમાં રોલર ફેરવીને વિદેશી દારૂના જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે 135 ગુનામાં 4 કરોડ 20 લાખનો પકડાયેલ ભારતીય બનાવટનું વિદેશી દારૂના જથ્થા ઉપર દાંતા SDM અધિકારી અને ડીવાયએસપી તેમજ અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પોલીસ સ્ટાફની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવીને દારૂના જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો.
અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે 2022 અને 23ના વર્ષના કુલ 135 જેટલા ગુનાઓનો પ્રોહિબિશન એટલે કે દારૂનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે દાંતા SDM સાહેબ તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કર્યો છે. જે મુદ્દામાલ છે લગભગ 4 કરોડ 20 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલ છે અને લગભગ 135 જેટલા ગુનાઓના મુદ્દામાલ આજે નાશ કરવામાં આવ્યો છે.